Hello everyone, welcome back to my channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ ખૂબ જ સ્વાદિષ્ટ એવી dal khichdi બનાવવાની રેસીપી. રાત્રે જ્યારે કંઈ હલકું ફૂલકું અને ટેસ્ટી ખાવાનું મન થાય ત્યારે તમે આ રીતેની khichdi બનાવશો તો ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. તો આ ખીચડીને આજે આપણે એકદમ નવી રીતે બનાવીશું, તો આ વિડીયો એન્ડ સુધી જોઈ અને ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી આ રેસીપી સારી લાગી તો પ્લીઝ આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. dal khichdi બનાવવા માટે આપણે અહીંયા એક બાઉલ જેટલા ચોખા લઈશું. સેમ એટલી જ આપણે મગની દાળ લઈશું અને મગની ફોતરાવાળી દાળ લઈશું. ત્રણેયનું માપ મેં અહીંયા સરખું રાખેલું છે. જો તમારે ચણાની દાળ એડ કરવી હોય તો તે પણ કરી શકો છો. ત્યારબાદ તેમાં પાણી એડ કરી અને તેને સરસ રીતે ક્લીન કરી દઈએ. ત્યારબાદ આ રીતે કુકર લઈ અને તેમાં દાળ અને ચોખા એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં એક નંગ નાનું કટ કરેલું બટાકું એડ કરીશું. આ ખીચડીમાં તેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. ત્યારબાદ અડધી ચમચી હળદર, એક ચમચી નમક અને એક ચમચી જેટલું ઘી એડ કરીશું. ત્યારબાદ હવે તેમાં બે ગ્લાસ જેટલું પાણી એડ કરી અને કુકર બંધ કરી દઈએ. તો હવે દાળ અને ચોખા સરસ રીતે બફાઈ જાય ત્યાં સુધી થવા દઈશું. તો તમે જોઈ શકો છો, કુકરની ત્રણથી ચાર વિસલ પછી આ રીતે દાળ અને ચોખા સરસ રીતે બફાઈ ગયા છે અને આ ખીચડીને આપણે આ રીતે ઢીલી જ રાખવાની છે. તો આ દાલ ખીચડીને આપણે આજે the Indus વેલી બ્રાન્ડની કાસ્ટ આયરન કડાઈમાં બનાવીશું. આ કઢાઈ હંડ્રેડ પર્સન્ટ કાસ્ટ આયરનથી બનાવવામાં આવેલી છે અને તેની બનાવટમાં કોઈ પણ પ્રકારના ટોક્સિન્સનો ઉપયોગ નથી કરવામાં આવ્યો. તેની સાથે જ આ કઢાઈનો ઉપયોગ તમે સોતે કરવામાં, ફ્રાય કરવામાં કરી શકો છો, જેમાં તમારું food ટેસ્ટી સાથે સાથે હંડ્રેડ પર્સન્ટ હેલ્ધી પણ બને છે. તો khichdi બનાવવા માટે મેં અહીંયા ચાર ચમચી જેટલું તેલ એડ કર્યું છે. ત્યારબાદ અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું, એક ચમચી રાઈ, એક ચમચી આખું જીરું, બે તમાલપત્રના પાન અને બે લાલ સૂકા મરચાં એડ કરીશું. ત્યારબાદ નાના કટ કરેલા લસણ, મરચાં અને ખમણેલું આદું એડ કરી અને વઘાર તૈયાર કરીએ. આ રીતેનો વઘાર હશે તો ખીચડીનો સ્વાદ ખૂબ જ સરસ લાગશે. ત્યારબાદ નાની કટ કરેલી ડુંગળી એડ કરી તે લાઇટ બ્રાઉન થઈ ત્યાં સુધી તેને કૂક થવા દઈશું અને ત્યારબાદ જે બાફેલા દાળ અને ચોખા છે તે એડ કરી દઈએ. તો આપણે તેમાં નમક અને હળદર પાવડર એડ કરેલા હતા, તો તેમાં હવે એડ કરીશું અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. અહીંયા જો તમે મીઠાશ એડ કરવા માંગો તો અડધી ચમચી જેટલી ખાંડ પણ એડ કરી શકો છો. હવે બધા જ મસાલાને સરસ રીતે મિક્સ કરી અને પાંચ મિનિટ માટે કૂક થવા દઈશું.
કાસ્ટ આયરનના કોઈ પણ વાસણનો તમે ઉપયોગ કરો ને તો એનો એ બેનિફિટ સૌથી મોટો હોય છે કે તેને ફક્ત પહેલી વખત જ ગરમ થવામાં વાર લાગે છે. એક વખત તે સરસ રીતે ગરમ થઈ જાય છે ત્યારબાદ તમે તેમાં કોઈ પણ નવી વાનગી અથવા તો રેસીપીઓ બનાવો તો એ ખૂબ જ જલ્દી બની જતી હોય છે. ત્યારબાદ લાસ્ટમાં ઉપરથી થોડી કોથમીર એડ કરી અને તેને પણ સરસ રીતે મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો, એકદમ મસાલેદાર ટેસ્ટી એવી આપણી dal khichdi બનીને તૈયાર થઈ ગઈ છે. તેની સાથે જ તમારે પણ આ રીતેની કાસ્ટ આયરનની કઢાઈ લેવી હોય તો તેના માટેના મેં બધી જ લિંક્સ અને કૂપન ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા છે. અને તમે કોઈ પણ રેસીપી અથવા તો આ રીતેની khichdi સ્ટીલના વાસણમાં અથવા નોનસ્ટિકમાં બનાવો અને તેની સાથે જ કાસ્ટ આયરનમાં બનાવશો ને તો સ્વાદમાં પણ ઘણો ફરક આવે છે. તો જો તમે આ રીતે કાસ્ટ આયરનની કઢાઈનો અથવા તો કોઈ પણ વાસણનો ઉપયોગ ના કર્યો હોય તો એક વખત જરૂરથી કરજો. અને આ ખીચડીની રેસીપી તમને સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you.